અને હવે આપણે જઈએ છીએ દાદાની વાડીએ આટો મારવા. હમણાં તો 2-3 દિવસથી બીમાર હતા એટલે ઘરે હતા, બાટલા બાટલા ચડાવ્યા. આજ જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈને મેં કે હવે આપણે બહાર થોડીક દિનચર્યાનો આનંદ લઈએ. આ છે કાકાજી ભેહું. કાકાએ જો આ વાડીએ તબેલો કર્યો છે, બગીચો છે આ કાકાનો. અને અહીંયા ભેહુંને નિરણ નાખી દીધી છે. બપોર સુધી ચરવા જાય ને બપોર પછી નિરણ નાખી દઈએ. અને કાકા આમ નીચે આંબા હેઠે બેઠા છે, દેખાય. તો હવે હું બગીચાની વચ્ચોવચ્ચ ઊભો છું અને હવે તમને હાલો બતાવું કાકાના બગીચામાં કેવાક મોર છે અને કેવાક આંબા ખાલી છે એમ, અને કાકા કેવી બગીચામાં માવજત કરે છે. બન્યા રહેજો વિડીયોમાં. હાલો તમને આખો બગીચો બતાવું તમને. અને કાકાની એ વાડીએ છે, જોઈએ કોશિશ કરીએ શૂટિંગ કરવાની, જો કાકાને કરવા દઈએ તેમના સીન લેવું, બાકી આખી વાડીના સીન લઈએ આપણે, શું શું વાવેતર છે એમ. ચાલો હવે આંબામાં જો તમે કેવાક મોર આવ્યા છે એમ, આખો ભાંગી પડે છે આંબો. પછી આ આંબામાં આવે જ છે એમ તો, અંદર એ આંબાના ગાળામાં મોર આવ્યા છે, સાઈડ ભાગમાં છે. પછી અમુક આંબામાં છે નહીં, બાકી તમે જોઈ લો, જોઈ લો આ બાજુ અમુક અમુક સાઈડો ખાલી છે, હજી તો મોર આવે છે એમાં. અને કાકા જો ખાખા હટાવે છે. આ આંબો ભાંગી પડે છે મોરથી. અને કાકાને જે આંબાની ખેતી કરવાની પદ્ધતિ હોય તો લાલ ધૂળ અને દેશી ખાતર, બાકી કાંઈ આમાં કાકા કલટાર ને એવું કંઈ નાખતા નથી. તો અત્યારે જો ખાતરની ને ધૂળની ને પ્રક્રિયા ચાલુ જ છે. અને આંબા જો ફાટી પડે છે, આ આંબો જોઈ લો. બાકી હવે લગભગ હવે આંબા ફૂટવા માંડ્યા છે અને ઓણ પાસ્તર આંબા છે, કારણ કે કલટાર પાતા નથી અને કલટાર ખરી રીતે પાવાય નહીં, કારણ કે કલટાર પાવે એટલે 2, 4, 5 વર્ષ કે 10 વર્ષ તમે કલટાર પાવો અને પછી જો કલટાર તમે ન પાવ તો એમાં પછી આવરણ કેરીમાં આવે નહીં અને આંબાનો જે કહ છે એ ચુહાઈ જાય. એ કરે છે દેશી ખેતી, છાણિયું ખાતર ને એવું બધું નાખીને. અને આ બધા ધોરિયા છે, તમે જોઈ લો, આ ખામણા અને ધોરિયા, આ રીતની મારા કાકાની પદ્ધતિ છે. સામે વાડ વાવેલો છે, આ બાજુ ઘઉં વાવેલા છે ને અમુક આંબા થોડાક નમી ગયા છે, ઓલું વાવાઝોડું આવ્યું હતું ને એટલે. હજી ક્યાંય આંબામાં આપણને ખાખડી દેખાણી નથી, કારણ કે બધા એમાં મોર જ દેખાય છે. લાઇટ વહી ગઈ છે, પાણી હાલે છે અત્યારે. શેરડીએ ભેહુંને કાપી કાપી નાખે છે. બાજુમાં એ વાડ છે, એમાં કટાઈ હાલતી લાગે છે. બગીચામાં મજા આવે હો, જોઈ લો. આ કાકાએ હેઠામાં નારેળિયું આવ્યું છે. આ ઘઉં, ઘઉં એટલે જોરદાર છે. ત્રોપા પાડી લીધા લાગે હમણાં. સરસ. ક્યારામાંથી પાણી થઈને ધોરિયામાં જાય છે. દેખાય કાકાનું ખડ છે વાઢિયું. આ હુકી નીરણ છે, જુવારનો બાટો ને એવું બધું. આ બાજુ આ હેઠે નારેળિયું છે, રામણો છે. આંબામાં મોર આવી ગયા છે, જોઈ લો તમે. કેરીના બગીચામાં રોંઢે જે ફરવાની મજા આવે ને એ એક કોઈ ટાઈમે નો મજા આવે. અને હજી તો કેરીના તો મોર ને એવું બધું આવ્યું છે. જ્યારે કેરીના બોક્સ ભરાતા હોય અને એ પાકેલી કેરી કાપી અને પછી થાળામાં નાખીને પછી ખાતા હોય, એ તો કંઈક અલગ જ લેર આવે. પણ હવે એનો સમય હવે ધીરે ધીરે નજીક આવતો જાય છે. હજી તો મોર છે, મોર પછી ખાખડી થાય, ભરદા થાય અને પછી પાકેલી કેરી થાય. એ કેરી ખાવાની તો અનોખો આનંદ હોય. આ ધાણાનો ક્યારો એક કર્યો છે બગીચામાં જો, હા ઢોધી. બાકી આખો બગીચો સાફ હો, ખામણા કરી નાખ્યા સુપર. તો આ હતો આજનો આપણો વિડીયો. વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા, અત્યારે હાલ ગીરમાં છું તો ગીરના વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.